આપણે આણી કોર તો હાલે ને, શીકલું કહું તો એમાં કાંઈ સમજે. ઓલી કોર જાવ ને અમારે માસ્ક ને એવું કેવું પડે. ત્યાં શીકલું કહી હતી કે આ નવું ક્યાંથી કહી દીધું? પણ અહીંયા તો બધા સડાવેલા હોતે ને હોય. બેચરભાઈ, અમારા ગામમાં એક ભાઈ શીકલું સાંજે છોડતા ભૂલી ગયેલો. સવારે ગામમાં આવીને કે ઢાંઢો કા કરનરવો થઈ ગયો છે, આજ ખાધું નથી, કે નીણ નથી ભાંગતો. શીબડભાઈ ભરવાડને બોલાય આવ્યા. ભરવાડે પાછો પહેલેથી હાથ ફેરવતો ફેરવતો પૂંછડેથી ઠેઠ ડોક સુધી ગયો. પછી ખબર પડે કે શીકલું છે. આને શીકલું છોડ તો ખાઈને હું ઢાંઢો ખાતો નથી હવે. પણ આપણું છોડાવી દીધું નરેન્દ્રભાઈએ, છોડાવી દીધું. એ એમનેમ નથી છૂટ્યું મિત્રો, ડબલ ડોઝ ને માથે બુસ્ટર, એટલે શીકલું નથી. 225 કરોડ ડોઝ, આખું અમેરિકા, યુરોપ ને ઓસ્ટ્રેલિયાની વસ્તી 2-3 વખત ગણો ને એની કરતાં વધે એટલા ડોઝ દાબ્યા, એટલે આપણે નીકળી ગયા. આખી દુનિયા સાહેબ, આખી દુનિયા એમ માને છે કે કોરોનાની અંદર ભારતે જે પ્રકારનું મેનેજમેન્ટ કર્યું ને એવું દુનિયાના કોઈ દેશે નથી કર્યું, એવો વિશ્વનો મત છે. 7-8 જણા નથી માનતા, 7-8 જણા માનતા જ નથી કે આ લોકો નિષ્ફળ ગયા. આવા માહોલમાં સાહેબ, અને હું તમને વાત કરું કે દુનિયાના નાના નાના દેશો આપણા પ્રધાનમંત્રીશ્રીને કરગરતા હતા કે સાહેબ અમારા નાગરિકો મરે છે, અમને આ રસી આપો. નરેન્દ્રભાઈએ કહેલું કે આપણે ત્યાં તો અત્યારે 130 કરોડની જવાબદારી છે, એનું પૂરું થાય પછી અમે તમને આપી શકીએ. કોઈ મહાસત્તા અમારી સામે નથી જોતી. પણ નરેન્દ્રભાઈ મોદી ભારતના વડાપ્રધાન તો હતા જ, પણ ભારતીય સંસ્કૃતિના પણ પ્રતિનિધિ છે. વસુધૈવ કુટુંબકમમાં માનવાવાળી આપણી ભારતીય સંસ્કૃતિના પણ એ વડીલ છે. અને એટલા માટે ભારતે કોઈ દિવસ એવું નથી વિચાર્યું કે અમારું જ સારું થાવ, અમારા હગાનું જ સારું થાવ. એવી ઘોષણા આપણા ઋષિઓની નથી. આપણા ઋષિઓની ઘોષણા છે સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. બધાનું કલ્યાણ થાવ એ આપણી ઘોષણા. અને એ ન્યાયે મોદી સાહેબે એમ કીધું હતું કે અમે થોડાકમાંથી થોડીક દવા તમને દેશું, ટુકડે પે ટુકડા કરી દેના મેરે લાલ. પણ પછી પ્રશ્ન ઊભો થયો, લઈ હેમાં જ આવી? લોકડાઉન. આપણને તેમ હતું પહેલાં લોકડાઉન એટલે એ નવરાશ રહેશે ને ડાયરા કરશું ને જલસા કરશું, કાંઈ કામકાજ નહીં, એમ આપણા મનમાં એવું હતું. પછી ખબર પડી ખડકી જ નથી ખોલવાની. પછી હાંગા ને હલવાણા, કંઈક ઘોડા ને કંઈક પાળા.
હવાઈ બંધ, વહાણ બંધ, દરિયા બંધ, રેલ બંધ, કયા રસ્તે દવા લઈ જાય? હા પાડ્યા પછી દવા લઈ જવાની વ્યવસ્થા નહોતી. એના વડાઓએ એવું કીધું કે સાહેબ તમે હા પાડી પણ અમારી પાસે કોઈ વ્યવસ્થા નથી, તમારા દેશમાંથી અમે દવા લઈ જઈ શકીએ. ત્યારે સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબની અપીલને માન આપીને માથે કફન બાંધીને એર ઇન્ડિયાના પાયલોટોએ 100 દેશની અંદર દવા પોગાડી છે. એક વખત એર ઇન્ડિયાના પાયલોટો માટે જબરદસ્ત તાલીઓ થવી જોઈએ. તમે એનો લોગો જોયો હોય છે, મહારાજાનો ફોટો, મોટી મોટી મૂછો. મારે થોડો શોખ લોક સાહિત્યવાળા ભેગો બેહવાનો, એટલે એમાં મર્દે આંબલી ને એવું બધું આવ્યા રાખે. રણશિંગા વાગે, સુરા જાગે, કાયર ભાગે, કામ પડે મર્દોની હાકે, ધ્રુજે ધાકે ધરણી ફાકે, ધૂળું ફાકે તોય લડે, મેદાને મરવા અવસર વરવા મરદ કસુંબલ રંગ ચડે. એ બધી મર્દાનગીની વાતો હાલતી હોય, એમાં એવું બધું આવતું હતું, મૂછે લીંબુ લટકે, રાખે એને ખબર પડે એમાં કેટલા આવે. તો પણ મૂછે લીંબુ લટકે એવું સાંભળું ને તો મને એવું થાય કે લીંબુ લટકતી છે, આંકડા કેવા ટાઈટ આવતા છે. પછી ખબર પડી કે લીંબુ ન ટીંગાડવાના હોય, પણ કોઈ વટ પડે એવું કામ કર્યું હોય ને તો એને એમ કહેવાય કે મૂછે લીંબુ લટકે છે. આ એર ઇન્ડિયાના લોગોની જે મૂછું છે ને એને દુનિયાએ સ્વીકાર્યું કે એર ઇન્ડિયાના લોગોની મૂછે લીંબુ લટકે છે. 100 દેશોની અંદર દવા પોગાડી, 100 દેશની અંદર આપણા નાગરિકો જે ત્યાં રહી ગયા હતા એને એના પરિવારની સાથે ભેગા કરવાનું કામ પણ એર ઇન્ડિયાએ કર્યું. આપણા વિમાનોની અંદર બીજા દેશના નાગરિકો પણ આવ્યા, એને ત્યાં આવવા જવાની વ્યવસ્થા થઈ. આ આપણા કલ્ચરની કામની વાત છે સાહેબ. દુનિયાને કઈ રીતે નરેન્દ્રભાઈ આજે કામ કર્યા એને કારણે જે થઈ રહ્યું છે. આ યુક્રેન ને રશિયા બાજુ હજી બાજે છે, કોઈનું માનતા જ નથી, કોઈ એને કંઈ કહી શકતું નથી. 20,000 દીકરા દીકરીઓ આપણા ત્યાં હતા સાહેબ, 20,000, થોડા ને ઘણા સાહેબ. માખણમાંથી મોવાળો કાઢે ને એમ 20,000 દીકરા દીકરીઓને ભારતની અંદર પોગાડી દીધા. હું એને આવકારવા હાટું એરપોર્ટ ઉપર ગયેલો દિલ્હી, અને એની ફ્લાઇટ ત્યાંથી ઉતરી. હવે એ મોતના તાંડવની વચ્ચેથી પોતાની ધરતી ઉપર પગ મૂકતા હોય ને તે એની આંખોમાં જે પ્રેમ આવતો હતો ને, મેં એમને પૂછ્યું કે તમે નીકળ્યા કેવી રીતે એ તો જરીક કહો. ત્યારે એ દીકરા દીકરીઓ વર્ણન કરતા હતા કે અમને એવી સૂચના હતી કે હાથમાં તિરંગો લઈને નીકળો, તમને કોઈ નહીં મારે.
આપણે સ્કૂલમાં ભણતા ને ગીત ગાતા, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે અમારા. પણ ખબર નહોતી કે વિજયી વિશ્વ તિરંગા પ્યારા એને માટે ગાતા હશું. યુક્રેનની યુદ્ધભૂમિ ઉપર આપણા દીકરાઓ તિરંગો લઈને નીકળતા હતા ને, ત્યારે એ સાચું લાગતું હતું કે વિજયી વિશ્વ તિરંગા પ્યારા ઝંડા. આને ભારતનો વટ કહેવાય? ઓલી બાજુ કહેવાય? આને ભારતનો વટ કહેવાય? આને મોદી સાહેબનો વટ કહેવાય? હું આ વિનંતી કરવા એટલી જ આવ્યો છું કે વટવાળાની ભેળું રહેવાય. સાહેબ, દેશની ત્રિરંગાની શાન વિશ્વની અંદર જે પ્રકારની પ્રસ્થાપિત થઈ ને સાહેબ, યુદ્ધના ઇતિહાસમાં સફેદ ધજા સિવાય કોઈ ધજાનો ઉલ્લેખ જ નથી. હવે પછીનો યુદ્ધનો ઇતિહાસ લખાશે ને એની અંદર લખવું પડશે કે યુદ્ધમાં અંદર હાથમાં તિરંગો લઈને નીકળે ને તો એની ઉપર એ ફાયરિંગ નહોતા થતા. હવેથી લખાશે. આપણા તો આપણા પાકિસ્તાનવાળા નીકળી ગયા તિરંગા લઈને. ન્યા પહોંચ્યા પછી પૂછ્યું ન્યાના પત્રકારોએ કે તમને ભારતનો ધ્વજ લઈને નીકળતા શરમ ન આવી? ત્યારે એના લોકોએ કહેવા, એના વિદ્યાર્થીઓએ એના પત્રકારોને ત્યાં પાકિસ્તાનની ધરતી ઉપર જવાબ આપ્યો કે ન્યા હરેમના વાગતા હતા, એક જ ઝંડાનું સલણ છે, બીજા કોઈનું સલણ જ નથી ત્યાં. સાહેબ, આ પ્રકારે હિન્દુસ્તાનને જ્યારે દોરવણી આપતા હોય નરેન્દ્રભાઈ મોદી, જે પ્રકારે આપણા રાજ્યને બનાવ્યું, જે વિકાસની ગંગાને આપણા પાદર સુધી પહોંચાડવાના પ્રયાસો કર્યા. આપણે તો કાઠિયાવાડના લોકો સાહેબ, એકાદી વાયુ ગળાવી હોય ને તોય એના લોકગીત ગાયા રાખી છે. બાર બાર વરહે નવાણ ગળાવ્યા, નવાણે નીરનો આવ્યા જીરે, તેડાવો જાણતલ તેડાવો જોશી, જોશીડા જોશ જોવડાવો જીરે. એક વાયુ માટે વાયુનું પાણીનું આટલું માધ્યમ હતું આપણા મલકમાં કે એના લોકગીત ગવાતા. એક વાયુનું લોકગીત ગવાતું. કેવડિયા કોલોનીથી અમે પાણીને ઉપાડ્યું, હું ઊંચો હાથ કરીને અંદર હાલ્યો જાઉં તો હોહરવો નીકળું, ક્યાંય હાથે ભીનો ન થાય. એવડા ભૂંગળા નાખીને કચ્છની કાંધી સુધી પાણી પોગાડ્યું. હવે તો લોકગીત બદલો. અને આ આખી પાણીની વ્યવસ્થામાં રસવાઈ, દીર્ઘાય, અલ્પવિરામ, પૂર્ણવિરામ કોઈનું નહીં, આખે આખું ભાજપનું. કોઈની કોઈ સરકારનો કોઈ હિસ્સો નહીં, કોઈ કહી નહીં શકે. અને એવું કર્યા પછી અમે કહેવા એવા છીએ કે હવે તમે આ જનકભાઈને મત આપો. અહીંયા સરપંચો કોઈ બેઠા છે હોય તો હાથ ઊંચો કરો.
હાણી કોઈ રામ એમ ગભરાતા ગભરાતા હાથ કરો છો. કયું ગામ? દરેડ. તમારે ભારત સરકારના નાણાં પંચના કેટલા રૂપિયા આપના ગામમાં આવર હે આવ્યા? અડધો કરોડ એમ બોલે. પેલા તો અડધા કીધું તો હું ધ્રુજી ગયો, પછી કીધું કે અડધો કરોડ. ખમા બિરાજો બિરાજો. અડધો કરોડ રૂપિયો અમારા દરેડની અંદર દિલ્હીથી આવ્યો, દરેડ ટુ દિલ્હી. અને આ અડધો કરોડ રૂપિયા લેવા હાટું થઈને તમારે કોઈના લોદર જીરો. ભાઈ જીરો લોદરથી જો તમારો વ્યવહાર અમે હાંસવતા હોય તો તમારે પહેલી તારીખે સમજવું પડે કે નહીં ભલા? સાહેબ, આઝાદી પછી નરેન્દ્રભાઈ મોદીએ આ સરપંચોને ને પંચાયતને જે તાકાત આપી છે ને મિત્રો, આઝાદી પછી સરપંચો ઉપર ભરોસો મૂકનાર પહેલા વહેલા કોઈ મંત્રી બન્યા હોય તો એનું નામ નરેન્દ્રભાઈ મોદી છે. પંચાયતોને તો પછી 30 વર્ષ સુધી તો સરપંચો તલાટીના સોપડા લઈને હાથમાં ફીરે રેખા, સાહેબની હારે આવે એમ તો તલાટી હારે હાલે ને સોપડા સરપંચ પાસે ઉપડાવે. પછી 30 વર્ષ એમાંય ગયા આપણા ગામમાં બે ખટરા ટ્રેક્ટર મોરમ નાખવી હોય ને તેના પૈસા ન હોય પંચાયત પાસે. આવી સ્થિતિમાં આપણી પંચાયતો હાલતી હતી. મને આજે એટલો બધો આનંદ થાય છે કે દરેડના સરપંચ મારી ચૂંટણી સભામાં ઊભા થઈને એમ કે અડધો કરોડ રૂપિયા મારા ગામમાં દિલ્હીથી આવે છે. કોંગ્રેસના વડાપ્રધાનને એવું નિવેદન કરવું પડતું હતું કે હું દિલ્હીથી રૂપિયો મોકલું છું અને ગામમાં પોગતા પોગતા 15 પૈસા થઈ જાય છે. આટલી લીકેજ હતું, એ એની પીડા હતી, એનો ઉકેલ ન કરી શક્યા. 10 વર્ષ મનમોહનસિંહજી જેવા અર્થશાસ્ત્રીના નેતૃત્વમાં સરકાર ચાલી, આનો ઉકેલ ન કરી શક્યા. હું તો કોંગ્રેસના આગેવાનોને કહું છું, તમારા વડાપ્રધાનનો પ્રશ્ન હતો, અમારા વડાપ્રધાને ઉકેલી નાખ્યો. આભાર માનતી ટપાલ તો લખો, મત ન દ્યો તો કાંઈ નહીં, પણ તમારે જાહેરમાં સ્વીકારવું તો જોઈએ ને કે ભાઈ મોદી સાહેબે અમારા વડાપ્રધાનની સમસ્યાનો ઉકેલ કરી દીધો. કરી કશું શકતા નહોતા સાહેબ. અને આવી જડબે સલાક વ્યવસ્થા, વચેટિયા નાબૂદ. અહીં તો ગામના સરપંચોના ખાતામાં પૈસા આવે છે, અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો બેઠા છે, તમારા ખાતામાં 6000 રૂપિયા લેખે ભારત સરકાર પૈસા મોકલે છે.
2 લાખ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતાની અંદર જમા કરાવ્યા. 2 લાખ કરોડ રૂપિયા. મેં કોઈ વચેટિયો નહીં, કોઈ વચ્ચેની એની કટકી કમિશન કોઈનું હાલે નહીં. ધીરુભાઈ સરવૈયાએ કીધું કે નરેન્દ્રભાઈની આર્થિક વ્યવસ્થાની કામગીરી એવી છે, પડવાનદી જે અનકોટ ધીર્યો હોય ને, ભારે મોટી વાનગીઓ બધી સરસ મજાની ગોઠવી હોય ઠાકોરજી સામે, એના દર્શન કરાય, ખવાય નહીં. એના દર્શન કરાય, એને ખવાય નહીં. આ વ્યવસ્થા હિન્દુસ્તાનની અંદર આપણી સરકારે કરી. સાહેબ, ચૂંટણીની સભામાં કોઈ દી આવી રીતે ઊભા કરીને કોઈ ન પૂછાય કે રૂપિયા આવ્યા છે કે નહીં. લઈને એમ કીધું હોત કે કોણ તો કાંઈ નથી આવ્યું, તો ગાડી ગોતવી ભારે પડે મારે. જનકલાલને એવું થાય કે આવું મારી સભામાં એણે ક્યાં કર્યું. પણ મને પાકો વિશ્વાસ હોય કે આપણા ગુજરાતમાં જ નહીં, હિન્દુસ્તાનના કોઈ પણ ગામડામાં જઈને અમે ઊભા રહીને પૂછીએ તો પાકા પાયે ત્યાં ભારત સરકારના પૈસા પહોંચી જ ગયા હોય. એટલે બોર્ડ માર્યું છે ભરોસાની સરકાર, એટલે બોર્ડ માર્યું છે. મિત્રો, આપ સૌ આવું કર્યા પછી, આ વ્યવહાર કર્યા પછી અમે તો રોકડા જમા કરાવી દીધા. આપણે તો ગામડામાં રિવાજ છે ને ભાઈ, લગ્નમાં ક્યાંક જાય તો આપણા વડીલો કહે જ છે ને કે સોપડો જોઈને જાય, બેનું 2 રૂપિયાનું પહ ભરાવા જાય ને એ નોટ વાંચીને જાય, ન ભરાય જય શ્રી કૃષ્ણ મળીને વી આવે ચા પાણી પી, નકર લખાવવા પડે. જેટલા લખાવ્યા હોય એટલા લખાવવા પડે ને. એમાં 5 રૂપિયા ઉમેરાય, સગવડ હોય તો 5 ઉમેરીને કરે, નકર હોય એટલા તો લખાવવા જ પડે. એણે 51 લખાવ્યા હોય અને આપણે એ વરિયાળી ખાતા ખાતા કોઈને ખબર ન પડે એમ 11 લખાવીને ન હોય. એ વાત તો વ્યવહારિક છે ને. તો અમે રોકડા લખાવી દીધા છે અને પહેલી તારીખે વ્યવહાર કરવાનો વારો તમારો છે. પછી અમે કહેવા આવ્યા છીએ, અમે વ્યવહાર ભર્યા કેડે જનકલાલને લઈને તમને મત આપવાનું કહેવા આવ્યા છે. એટલે વ્યવહાર આમાં જેટલો તમે સામે 5 વધારીને કરશો ને તમે 51 વધારીને કરશો. આ વ્યવહાર એક તરફી નો હાલે, વ્યવહાર બે તરફી આપણે હકાડવો પડે.